આ દેશની દીકરી માટે ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્રની રસધાર કે સોરઠી બારવટિયાના ત્રણ ભાગ તમે વાંચી લેજો. આ બધા બેઠા છે સમજદાર, એટલે એક બે વાતો કરું છું દાદાના ચરણોમાં. બારવટિયાનો સમય હતો ઓગણીસો સુડતાલીસમાં દેશને આઝાદી મળી. દીકરી પાત્ર કેવું છે, બેન પાત્ર કેવું છે. ઓગણીસો સુડતાલીસમાં ભારત આઝાદ બન્યો, ઈ પેલાનો સમય એટલે રાજાશાહીનો સમય. અને રાજાશાહીના સમયમાં બારવટિયાઓ પોતાના ન્યાય માટે ઘોડે ચડતા. કોઈ જમીન લઈ લીધી હોય, કોઈ જાગીર લઈ લીધી હોય, બ્રિટિશ હુકુમત આવી, અંગ્રેજો આવ્યા ભારતમાં રાજ કરવા માટે, એને જાગીર લઈ લીધી, જમીન લઈ લીધી, પોતાના ન્યાય માટે કોઈ ઘોડે ચડ્યા, કોઈ હાથમાં તરવાર લીધી કે મને ન્યાય મળી જાય. આવા બારવટિયાનો જેદી યુગ હતો. સાંભળજો, દીકરી પાત્ર કેવું છે ને એના આશીર્વાદ લાગી જાય અને બારવટિયાનું સમર્પણ અને બારવટિયાનો ત્યાગ તમે જુઓ. તેથી વાલા નામોરી નામનો એક બારવટિયો જમીન લઈ લીધી, જાગીર લઈ લીધી અને નક્કી કરી લીધું કે એક એક ગામડા ભાંગીને મારો ન્યાય, મને મારી જમીન, મારી જે મારો ગરાસ એ મને પાછો મળવો પડે. એમ બાગડતા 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 ઘોડાના પેગડે પગ દીધા અને વાલા નામોરી નામનો બારવટીયો બારવટે નીકળ્યો. આજ સિટીની મોટી સોસાયટીમાં કોઈ દીકરી સલામત ન હોય, ગામડાની નાની બજારમાં કોઈ દીકરી સલામત ન હોય, તો સાંભળી લેજો આ વાત તમે. વાલો નામોરી ઝવેરચંદ મેઘાણી સૌરાષ્ટ્રની રસધારમાં લખે છે, કેવો હતો આ દેશનો બારવટીયો. પોતાના ન્યાય માટે તરવાર હાથમાં લીધી, એક પછી એક ગામ ભાંગતો જાય, ન્યાય ન મળે ત્યાં સુધી મારા દુશ્મનના ગામ ભાંગું. આમાં દાદા એક દી અડધી રાતનો મજર ભાંગેલો, ટમરા ત્રમ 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 ટમરા બોલવા માંડેલા અને બાગડતા બાગડતા ઘોડાની પડગલી વાગી, પોતાના ભેરુબંધ ભેળા છે. ગામડા ગામનું ગામ છે અને ગામડા ગામના ગામમાં પોતાને જરૂર હતી પૈસાની, એટલા માટે થઈ અને ઘોડે પોતાના માણસોને કીધું કે એક બાજુ ઉભા રહી જાઓ, હું આ ગામ ભાંગવાનો છું. ગામ ભાંગવા માટે વાલો નામોરી ઉતર્યો, ઘોડાના પેગડામાંથી પગ લીધો. અડધી રાતનો મજર ભાંગેલો. મેઘાણી ઝવેરચંદ લખે છે કે ઉનાળાનો સમય, ફળિયામાં ખાટલા નાખી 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 અને બેનો દીકરીઓ હુતા છે, પરિવાર હુતો છે, અને એમાં વાલો નામોરી હાથમાં હાંઠિયાના ત્રીજા પહાડા જેવો સમયો રહી ગયેલો અને ગામ ભાંગવા નીકળે છે. અડધી રાતના મજરમાં ખબર ન પડી, ફાફા મારતો મારતો જ્યાં વાલો નામોરી હાલ્યો જાય, એમાં એક ઢોલિયા આરે એક ખાટલા આરે વાલા નામોરીનો જમણો હાથ અડી ગયો અને આમ જોયું કે આ તો કોઈ દીકરી હુતી છે, હું બારવટીયો છું, હું મારા ધર્મના ન્યાયના બારવટે નીકળ્યો છું, પણ કોઈ બેન દીકરીના ખાટલે કે એના ઢોલીએ જો મારો હાથ અડે ને તો તો મારા બારવટામાં પાપ પડ્યું કહેવાય, મારાથી આ થાય નહીં, મારા હાથે ભૂલ કરી હોય. અને તેથી મેઘાણી કહેતા હતા કે વાલોની નામ વાલો નામોરી નામનો જે બારવટીયો હતો એનો હાથ જે અડી ગયો, એને જોયું કે આ તો કોઈની બેન દીકરી હોતી છે અને મારો હાથ આવી ભૂલ કરે ખરો? હવે આમાં મોડું ન હોય. સૌરાષ્ટ્રની રસધારમાં મેઘાણી લખે છે, હાંડિયાના ત્રીજા પહાડા જેવી તરવાર કાઢી જે પલંગ આરે, જે ઢોલિયા આરે, જે હાથ રહ્યો તો વાલા નામોરીનો, એ હાથને મૂકી અને ફરડા કરીને તરવારનો ઘા કર્યો, કાંડામાંથી હાથને ઉતારી દીધો અને એટલું કીધું, બેન, દીકરી હુતી હતી કે બેન, હું આ દેશનો બારવટીયો છું અને મારા સોમાનની લડાઈ કરવા નીકળ્યો છું, કોઈ બેન દીકરીની આબરૂ કે લાજ લેવા માટે નહીં, પણ મારા હાથે જે ભૂલ કરી છે એ હાથને અહીં મૂકીને જાઉં છું. એટલું કહી અને પોતાના હાથને કાંડામાંથી કાપી અને લોહીના ફુવારા ઉડવા માંડ્યા અને ઘોડાના પેગડે જ્યાં વાલા નામોરી એમ પગ દીધો તા તો એના ભેરું બંધે જોયું લોહી લુહાણ થઈ ગયેલો. વાલા નામોરી કીધું કે તારો હાથ કોને કાપ્યો? વાલા કહી દે તારો હાથ કોને કાપ્યો? એના મૂળિયા મેં ઉખાડી લઈ. અને તેથી આ દેશનો બારવટીયો એટલું બોલ્યો તો ભાઈ, મારો હાથ કોઈએ કાપ્યો નથી, મારા હાથની ભૂલ હતી, હું બારવટે નીકળ્યો છું, બેન દીકરીની મારે ધ્યાન રાખવાની હોય, એ ભૂલ મારા હાથે કરી એટલે મારા હાથને મેં કાંડામાંથી નોખો કરી દીધો છે, કોઈના ઢોલી અડવાનો તારે હક નથી. અને આ વાત વાલો નામોરી પોતાના ભાઈબંધને કરે અને આ બાજુ રાતે બારના ટકોરે ઓલી દીકરી ફળિયામાં હુતી હુતી સાંભળે છે કે આવો બારવટીયો ભૂલમાં હાથ અડી જાય અને કાંડામાંથી હાથને નોખો કરી દે, તો હવે આ ધર્મના ન્યાયના બારવટે નીકળ્યો છે, આનો ન્યાય એને મળશે કેદી? દાદા હવે સાંભળજો, આ દીકરી ઊભી થાય છે અને ઊભી થઈને ડગલા દેતી દેતી દરવાજે આવી તા તો બારવટિયા બધા રાતુનો મજર ભાગેલો વાતું કરતા હતા. એને આવીને એટલું કીધું કે વાલા નામોરી કોણ છે આમાં? કે હું છું વાલો નામોરી. માથે બાંધવાનો જે ફેટો હતો એ હાથને વીંટોળી દીધો, હાથ ઠૂઠો થઈ ગયો, કપાઈ ગયો કાંડામાંથી. અને તેથી આ દેશની દીકરી બોલી છે, સાંભળજો, કે ભાઈ મેં તમારી વાત સાંભળી લીધી કે તમે કાંડામાંથી હાથને કાપી નાખ્યો, તમે બારવટે છો, હવે તમારાથી બારવટું થાય કેમ? પણ તમારા બારવટાની ઈમાનદારી ઉપર ઓળઘોળ થઈ ગઈ છું, તમારી ખાનદાની ઉપર ઓળઘોળ થઈ ગઈ છું, અને મારા ભોળાનાથને એટલું કહું છું કે હે દાદા, આને એવડા આશીર્વાદ આપજે કે બેન દીકરીની ઇજ્જત રાખતા રાખતા જે કોઈ બારવટે નીકળે તો એનું બારવટું હોનાની મુઠે તું પાર પાડજે, હે ભોળાનાથ, હે મહાદેવ. અને આમ બે હાથેથી વાલા નામોરી ઠૂઠો હતો, હાથ કપાઈ ગયો, એના મીઠડા લીધા. અને મીઠડા લઈને દેશની દીકરી એટલું બોલી હતી, ભાઈ તમારો હાથ તો કાંડામાંથી કપાઈ ગયો, તમે બારવટું નહીં કરી શકો. કે તો કે હું તમને આશીર્વાદ આપું છું હોરઠની દીકરી. કઈ જ્ઞાતિ છે? સાંભળજો, આમાં જ્ઞાતિ નથી લખી, જ્ઞાતિવાદનો સમય છે નહીં. કઈ જ્ઞાતિની દીકરી એમ નહીં, પણ હું એ દેશની દીકરી તમને આશીર્વાદ આપું છું, હોરઠની દીકરી, કે વાલા નામોરી તાળા દે ઠૂઠે અન જે ઘાથિયા ઈ પાસા નહીં પોટે કોઈ દી વનિતા ભેળા વાલિયા. તારો હાથ જે કાંડામાંથી કપાઈ ગયો છે એ મને ખબર છે, પણ આજથી તારા આશીર્વાદ, મારા આશીર્વાદ તારા ઉપર છે. મારા ભાઈ, મારા વીર, તારા જે ઠૂઠા હાથેથી ભડાકો થાય અને તારા દુશ્મન ધરબાઈ ન જાય તો તારી બેન બોલી ન બોલી થાય. તારા જે ઠૂઠે અન જે ઘા થયા એ પાસા નહીં પોટે કોઈ દી વનિતા ભેળા વાલિયા, એ પાછો આવે નહીં ક્યારે. આ દેશની દીકરીની તાકાત છે. અને આ દેશના બારવટિયા હતા તેથી આપણા ધર્મો આ બધું સલામત હતું.
હવે તમે જુઓ તો છેલ્લી વાત કરી દઉં, ઘણીવાર ડાયરામાં કહું છું આ દાદા કે અનુપમા સિરિયલ જોવા વાળા બહેનો જે આહુડા પાડે છે કે અનુપમા એકચ્યુઅલી દુખી બહુ છે, એને કહી દેજો અનુપમા દુખી નથી, મુંબઈમાં મજા મજા કરે છે, દુખી તો આપણે છીએ યાર. એ મજા મજા કરે, કોક દી જાવ તો જોઈ આવજો, હું તો જોઈ આવ્યો છું, તમે જાવ તો જોઈ આવજો, એ તો જબર મજા કરે છે, દુખી નથી. પણ સાંભળજો, આ દેશની દીકરીઓ માટે આ એકવી માંડવા છે. આ દાદા એકવી સમૂહ લગ્ન છે ને, આયા આ દીકરીઓ હવારમાં ચોરીએ ચડે છે. આ મને બહુ ઊંડાણ વાળી વાતો તો અત્યારે નહીં કરું, કારણ કે લોગ કાંટો સે બચકર ચલતે હૈ યાર, હમને તો ફૂલો ને ભી જખમ દિયા હૈ. એટલે એવું નથી હોતું કાંટા દર્દ આપે છે, ક્યાંક પોતાને દર્દ આપતા હોય છે. પણ મારે વાતો કરવી છે, આ બધા સમજદાર ઓડિયન્સ છે, સમજદાર બધા માણસો, વડીલો છે, અને જેને હું હૃદયથી માનું છું, જેને માટે હું ઘણીવાર કહું છું કે your love is more important than money. દાદાનો પરિવાર આખો એટલો સરળ છે, એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો યાર. લાખ લીંબોળીએ કોઈ દી લીમડા નમે નહીં, આભમાં થાય ઊંચા, પણ ઓલા આંબ ફળ આવતા અધિક સુહાવતા, ધરા પર ઝકુમતા તરત આંબા. આંબાનું ઝાડ એવું છે કે જેના ઉપર વજન આવે, જેના ઉપર ફળ આવે, પછી એ નમતું જાય છે. એને ક્યાંય મોટપની જરૂર નથી, એને ક્યાંય માફા પાડવાની જરૂર નથી, એને ક્યાંય પર્સનાલિટી દેખાડવાની જરૂર નથી, એ તો લોહીમાં હોય છે. અને મારે કઈ રૂડું લગાડીને કઈ એવી વાત નથી આમાં, પણ આજ પણ મારી સામે નજર કરો, એમના બા બિરાજે છે આયા, એના ચરણોમાં વંદન કરું છું. એ સરળતા, એ સ્વભાવ, ધૂળમાં માટીની યારે બેસી જવાની જેની તૈયારી હોય ને એના દીકરા જિજ્ઞેશ દાદા થાય. બાકી ઘણા તાળીયું પાડી પાડીને મથે છે, એમ ન થવાય યાર. તમારે હાડ હમી દેવા પડે, તમારું જીવન આખું સરળ બનાવી દો, તેથી રામ આવે. સબરીને ભરોસો હતો કે મારી ઝૂંપડીએ રામ આવે, મારી ઝૂંપડીએ રામ આવે. એને એક વર્ષ, પાંચ વર્ષ, પંદર વર્ષ પછી એમ નથી કીધું કે હવે એકચ્યુઅલી ન આવે તો આમ થઈ જાય. એને એમ કીધું તું કે મારી જિંદગી નસાવર થઈ જાય તો ભલે થઈ જાય, પણ મારી ઝૂંપડીએ એક દી રામ આવશે, મને ભરોસો છે. અને એક દી રામ આવ્યો. મારે જાજી વાતો નથી કરવી, પણ સાહેબ ઝીરોમાંથી હીરો બનવા માટે ખાલી પૈસા નહીં, ક્યાંક આશીર્વાદ ગરીબની દુઆઈ જોવે છે, ક્યાંક કોકના આશીર્વાદ જોવે છે, એમ નામ હીરો નથી બનાતું. એમ હું ઘણીવાર મારા ડાયરામાં દાદાની હાજરી ન હોય તો ઉલ્લેખ કરું છું કે આજના યુવાનોને એક કથાના માર્ગે, એક ધર્મના કેડે, એક સનાતનના માર્ગે જો કોઈ ચડાવ્યા હોય તો એમાં જિજ્ઞેશ દાદાનો સિંહ ફાળો છે. એકવાર જોરદાર તાળીઓથી વધાવી લેજો. આજનું યુવાધન ઋષિભાઈ કથા સાંભળતું થઈ ગયું, નકર ડાયરામાં પોપટભાઈ બે કલાક કોઈથી બેહાતું નહોતું. આજ પાંચ પાંચ ચાર ચાર કલાક દાદાની કથામાં બેઠા હોય, એ રૂડી વાત છે. કારણ બહુ જાજી વાતો કઈ જ્ઞાનની નહીં કરું, પણ હવે સાંભળી લેજો. મારે જે આપને વાત કરવી છે, એકવીસ દીકરીઓ હવારમાં ચોરીએ ચડે છે. કાલિદાસનો એક શ્લોક હતો, સાહમ તપસૂર્ય નિવિસ દ્રષ્ટિ ભૂર્ભમ તસૂતમ નથમ ચરીસે યથાપી મેં જનાંતરે પી તમા ભરતા નથા પ્રયોગા. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ભગવતી જાનકી બોલ્યા છે કે મને જન્મો જન્મ સુધી રામ મળે.
ભારત વર્ષની દીકરી હાથ વર્ષ સુધી બોલે, હાથ જન્મમાં મળે એમ નહીં, એક વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, હાથ જન્મ એમ નહીં, જન્માંતરે પી તમે ભરતા નથ પ્રયોગા, મને જન્મો જન્મ સુધી પતિ તરીકે રામ મળવો પડે, આવી પ્રાર્થના એને કરી છે. ત્યારે આવી જ્યારે એકવીસ દીકરીઓ ચોરીએ જ્યારે લગ્નના મંડપમાં આવવાની છે, ત્યારે ધીરા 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 ડગલા દેતી દેતી દીકરીઓ જ્યારે માંડવે આવે, તેથી ચૂંદડીના બે છેડાને દીકરીએ દાદા દબાવી રાખ્યા છે, બે છેડા. ત્યારે માંડવામાં કોઈ કીધું ભૂદેવ બેઠા છે, મંત્રો ઉચ્ચાર આપણા થતા હતા, જ્ઞાનની વાતો જે આપણી થતી હતી, એમાં દીકરીને કોઈ એટલું પૂછ્યું, બેન પવન નથી, આ ચૂંદડી ઉડી જવાની બીક લાગે છે? તેથી આ માંડવા સામે છે એટલે મને વાત યાદ આવી. તેથી ચોરીએ ચડેલી લગ્નના માંડવામાં આવવા વાળી દીકરી, ભારત વર્ષની અઢારે વર્ષની દીકરી, એને એમ કીધું કે પવન આવે ને મારી ચૂંદડી ઉડી જાય ની મને બીક નથી, કે તો આ ચૂંદડીના છેડા એટલા માટે દબાવ્યા છે કે અગ્નિની સાક્ષીએ મને જે પરણવા આવ્યો છે વરરાજો, એની હારે હું ફેરા ફરવાની છું, અને જે ડાબા અને જમણા હાથની મેં મુઠ્ઠી વાળી છે એ ડાબા હાથની મુઠ્ઠીમાં મારા બાપની આબરૂ છે, અને જમણા હાથની મુઠ્ઠીમાં હું જેને ચોરીએ આ ફેરા ફરવા માટે ચોરીએ ચડું છું, આજે મંડપ છે આયા જેની હારે હું ફેરા ફરવાની છું, એ જમણા હાથની મુઠ્ઠીમાં એની આબરૂ છે. બ્રાહ્મણો રૂડા શ્લોક બોલે છે અહીંથી, અગ્નિની સાક્ષી, અગ્નિને દેવ કીધો છે, બ્રહ્મદેવતા બ્રાહ્મણોને દેવ કીધા છે, અગ્નિને દેવ કીધો છે. અગ્નિની સાક્ષી હું પ્રતિજ્ઞા કરું છું કે જ્યાં સુધી મારા ખોળિયામાં પ્રાણ હોય ને ત્યાં સુધી આ એકેયની આબરૂની મુઠ્ઠી ઉઘાડી નહીં થવા દઉં. આવી દીકરીઓ પરણીને જાય ને એના કુખે શિવાજી જેવા, રાણા પ્રતાપ જેવા, ગમીરસિંહ ગોહિલ જેવા દીકરા જન્મે.